પાટણમાં આ વર્ષે સરસ્વતી નદીમાં પાણીનો પ્રવાહ ચાલુ હોય મોટી સંખ્યામાં લોકો વિસર્જન માટે આવતા હોવાનું તંત્ર જાણતું હોવા છતાં નદીમાં ના કોઈ પોલીસ બંદોબસ્ત, ના બચાવ માટે પાલિકા દ્વારા ફાયરની કોઈ ટીમ કે લોકોને વિસર્જન માટે અલગથી કુંડ ઊભો કરાયો ન હતો. કોઈપણ વ્યવસ્થા વગર રામ ભરોસે લોકો નદીમાં વિસર્જન કરી રહ્યા હતા. બુધવારે સંધ્યાકાળે બનેલી દુર્ઘટનાના પગલે કલેક્ટરથી લઈ સમગ્ર વહીવટી તંત્ર સ્થળ ઉપર દોડી આવ્યું હતું. હવે નદીમાં 20 જેટલો પોલીસનો બંદોબસ્ત ગોઠવી નદી કાંઠે બચાવ માટે એક બોટ તૈયાર રાખવામાં આવી છે. વિસર્જન માટે નદીમાં ન જવું પડે તે માટે પાલિકા દ્વારા નદી નજીક જેસીબીથી કુંડ કરાયો છે, જેથી હવે લોકો વિસર્જન માટે તે કુંડનો ઉપયોગ કરશે. નદીમાં પ્રતિબંધ મુકાયો છે. તંત્ર દ્વારા વિસર્જન શરૂ થાય તે પૂર્વે વ્યવસ્થા કરી હોત તો આ ચાર લોકોના જીવ બચી શક્યા હોત, પરંતુ દુર્ઘટના બાદ વ્યવસ્થા કરવામાં આવતા દર વખતની જેમ ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવાની જાણે તંત્રને પ્રથા પડી ગઈ હોવાનો ઘાટ સર્જાયો છે. હવે નદીમાં 20 જેટલા પોલીસનો બંદોબસ્ત ગોઠવી નદી કાંઠે બચાવ માટે એક બોટ તૈયાર રાખવામાં આવી છે. વિસર્જન માટે નદીમાં ન જવું પડે તે માટે પાલિકા દ્વારા નદી નજીક જેસીબીથી કુંડ કરાયો છે, જેથી હવે લોકો વિસર્જન માટે તે કુંડનો જ ઉપયોગ કરશે. નદીમાં પ્રતિબંધ મુકાયો છે. તંત્ર દ્વારા વિસર્જન શરૂ થાય તે પૂર્વે વ્યવસ્થા કરી હોત તો આ ચાર લોકોના જીવ બચી શક્યા હોત.